આપનું સ્વાગત છે. આજે આપણે જે સ્ત્રોત પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ તે ભારતીય બંધારણના એક એવા શબ્દ પર છે જે આપણે મતલબ આપણે બધા જાણીએ છીએ, પણ કદાચ તેની ઊંડાઈ પૂરી રીતે સમજતા નથી, અને એ શબ્દ છે સમાનતા.
બિલકુલ. અને આ જે સ્ત્રોત છે ને, એ આપણને આ શબ્દ સમજવા માટે એક અદ્ભુત દૃષ્ટિકોણ આપે છે. એ આપણને એમ પૂછવા માટે મજબૂર કરે છે કે શું માત્ર કાયદાની નજરમાં બધાને સમાન કહી દેવું એ પૂરતું છે? વિચારો, જો કોઈ વ્યક્તિ સદીઓથી દબાયેલો હોય તો શું ખાલી એક કાયદો એનું જીવન બદલી શકે?
આજ તો આજ તો સૌથી મોટો સવાલ છે, અને એવું લાગે છે કે આપણા બંધારણના ઘડવૈયાઓ છે ને, એ આ વાત બરાબર સમજતા હતા. સ્ત્રોતની શરૂઆત જ એક ખૂબ જ શક્તિશાળી વાક્યથી થાય છે.
હા, એ વાક્ય છે, સમાનતા એટલે વિશેષાધિકારોનો અભાવ.
બરાબર. આ એક નાનકડા વાક્યમાં આખી ફિલોસોફી છુપાયેલી છે. એનો અર્થ એ નથી કે બધા પાસે બધું જ સરખું હોવું જોઈએ, પણ એનો અર્થ એ છે કે કોઈને પણ જન્મના આધારે કોઈ ખાસ હક કે ફાયદો ન મળવો જોઈએ. ખરું ને?
એકદમ સાચી વાત. તે એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ બનાવવાની વાત છે અને બંધારણના ઘડવૈયાઓ જાણતા હતા કે આ ફિલ્ડ બનાવવા માટે અ, માત્ર એક જ પ્રકારની સમાનતા પૂરતી નથી. તેથી સ્ત્રોત મુજબ એમને સમાનતા માટે કહી શકાય કે એક ત્રિપરિમાણીય અભિગમ અપનાવ્યો: નાગરિક, રાજકીય અને આર્થિક. આજે આપણે આ ત્રણેય પરિમાણોને એક વાર્તાની જેમ સમજીશું.
વાહ, આ તો ખરેખર રસપ્રદ લાગે છે. તો ચાલો આ વાર્તાની શરૂઆત કરીએ. આપણે કલ્પના કરીએ કે આપણે એક નવો દેશ બનાવી રહ્યા છીએ. એક એવો દેશ જે સદીઓની ગુલામી અને સામાજિક અન્યાયમાંથી હમણાં જ બહાર આવ્યો છે. તો ન્યાય સ્થાપિત કરવા માટે આપણું પહેલું પગલું શું હોવું જોઈએ?
હમ પહેલું અને સૌથી જરૂરી પગલું છે ભૂતકાળના અન્યાયને કાયદાકીય રીતે ભૂંસી નાખવો. જે સામાજિક માળખું જ ભેદભાવ પર આધારિત હોય એને તોડવું પડે. અને આ જ છે સમાનતાનું પ્રથમ પરિમાણ, નાગરિક સમાનતા. સ્ત્રોત કહે છે કે આ આપણને બંધારણના અનુચ્છેદ ચૌદથી અઢારમાં જોવા મળે છે.
ઓકે, તો ચાલો આને થોડું છૂટું પાડીએ. અનુચ્છેદ ચૌદ એ કહે છે કાયદા સમક્ષ સમાનતા. આ સાંભળવામાં તો ખૂબ સરળ લાગે છે.
સરળ લાગે છે, પણ એક ક્રાંતિકારી છે, ખૂબ જ ક્રાંતિકારી. એનો અર્થ એ છે કે રાજ્યની નજરમાં કોઈ રાજા નથી અને કોઈ રંક નથી. દેશનો કાયદો એક ઉદ્યોગપતિ પર અને એક મજૂર પર એક સરખી રીતે લાગુ પડશે.
આ સિદ્ધાંત રાજાશાહી અને સામંતશાહી વ્યવસ્થા પર સીધો પ્રહાર હતો, જ્યાં વ્યક્તિનો દરજ્જો એના જન્મથી નક્કી થતો હતો. બંધારણે કહ્યું, હવેથી નહીં, હવેથી કાયદાનું શાસન ચાલશે, કોઈ વ્યક્તિનું નહીં.
પણ મને અહીં એક સવાલ થાય છે. સિદ્ધાંત તરીકે આ વાત સાચી છે, પણ શું વ્યવહારમાં એવું ખરેખર બને છે? ઘણીવાર એવું લાગે છે કે શક્તિશાળી લોકો માટે કાયદો અલગ રીતે કામ કરતો હોય છે.
આ ખૂબ જ વાજબી પ્રશ્ન છે અને બંધારણ પણ આદર્શ અને વાસ્તવિકતા વચ્ચેના તફાવતને સમજે છે. જુઓ, અનુચ્છેદ ચૌદ એક આદર્શ સ્થાપિત કરે છે, એક માપદંડ નક્કી કરે છે. જો વ્યવહારમાં એનું પાલન ન થાય તો એ સિસ્ટમની નિષ્ફળતા છે, સિદ્ધાંતની નહીં. અને આ જ અનુચ્છેદ નાગરિકોને એ નિષ્ફળતાને કોર્ટમાં પડકારવાનો અધિકાર આપે છે. એ એક પ્રકારનું રક્ષણાત્મક કવચ છે.
વાહ, મેં ક્યારે આ રીતે વિચાર્યું નહોતું. તો આ માત્ર એક ઘોષણા નથી, પણ એક હથિયાર પણ છે. સ્ત્રોતમાં અસ્પૃશ્યતા નિવારણ એટલે કે અનુચ્છેદ સત્તરનો પણ ખાસ ઉલ્લેખ છે. આ કેમ આટલું મહત્વનું હતું?
કારણ કે અહીં બંધારણ માત્ર અમૂર્ત સિદ્ધાંતોની વાત નથી કરતું. તે ભારતીય સમાજના એક ઊંડા અને સાચું કહું તો ઘૃણાસ્પદ કોડ પર સીધો ઘા કરે છે. બંધારણ સભામાં આના પર ખૂબ જ ભાવુક ચર્ચાઓ થઈ હતી. સભ્યો જાણતા હતા કે જો આપણે અસ્પૃશ્યતા જેવી પ્રથાને જડમૂળથી નહીં ઉખાડીએ
તો સમાનતા શબ્દનો કોઈ અર્થ જ નહીં રહે.
બરાબર. એટલે જ એમણે માત્ર અસ્પૃશ્યતાને ગેરકાયદેસર જ ન ગણાવી, પરંતુ તેને એક દંડનીય અપરાધ બનાવ્યો. આ એક સામાજિક ક્રાંતિ હતી જેને કાયદાનું સ્વરૂપ આપવામાં આવ્યું.
એટલે તમે એમ કહેવા માંગો છો કે નાગરિક સમાનતાનો હેતુ માત્ર કાયદાકીય નિયમો બનાવવાનો નહોતો, પણ સદીઓથી ચાલી આવતી સામાજિક માનસિકતાને બદલવાનો પણ હતો. અનુચ્છેદ અઢારમાં ખિતાબોની નાબૂદીની વાત છે, એ પણ આ જ દિશામાં એક પગલું હતું.
બિલકુલ, એકદમ. બ્રિટિશ રાજમાં રાય બહાદુર, સર, ખાન બહાદુર જેવા ખિતાબો અપાતા હતા. આ ખિતાબો સમાજમાં એક કૃત્રિમ ઊંચ-નીચનો ભેદ ઊભો કરતા હતા. બંધારણે આ બધા વારસાગત અને અંગ્રેજો દ્વારા અપાયેલા ખિતાબોને નાબૂદ કરી દીધા. એણે કહ્યું કે હવેથી કોઈ વ્યક્તિ જન્મ કે પદવીને કારણે મહાન નહીં ગણાય. આનાથી એક સ્પષ્ટ સંદેશ ગયો કે નવા ભારતમાં નાગરિકની ઓળખ જ સર્વોપરી છે, કોઈ ખિતાબ નહીં.
હમ તો નાગરિક સમાનતાએ એક એવી જમીન તૈયાર કરી જ્યાં દરેક વ્યક્તિ કાયદાકીય અને સામાજિક રીતે ગૌરવ સાથે ઊભો રહી શકે. ભૂતકાળના બંધનો તોડી નાખ્યા. પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. જો કાયદો બનાવવાની પ્રક્રિયામાં જ તમારો કોઈ અવાજ ન હોય, તો એ કાયદાકીય સમાનતાનો શું અર્થ?
તમે એકદમ એકદમ સાચા મુદ્દા પર આવ્યા છો અને આ જ પ્રશ્ન આપણને સમાનતાના બીજા પરિમાણ તરફ લઈ જાય છે, રાજકીય સમાનતા.
બંધારણના ઘડવૈયાઓ જાણતા હતા કે જો સામાન્ય માણસના હાથમાં રાજકીય શક્તિ નહીં હોય તો નાગરિક અધિકારો માત્ર કાગળ પર જ રહી જશે.
અને સ્ત્રોત કહે છે કે આ રાજકીય શક્તિ બે મુખ્ય રીતે આપવામાં આવી: પુખ્ત વય મતાધિકાર અને કોઈપણ ભેદભાવ વિના ચૂંટણી લડવાનો અધિકાર. એ સમયે, એટલે કે ઓગણીસો સુડતાલીસમાં, ભારતમાં જ્યાં મોટા ભાગની વસ્તી ગરીબ અને નિરક્ષર હતી, ત્યાં બધાને મત આપવાનો અધિકાર આપવો એ કેટલો મોટો નિર્ણય હશે.
તે માત્ર મોટો નહીં, પણ એક અત્યંત હિંમતભર્યો અને હું કહીશ કે ક્રાંતિકારી નિર્ણય હતો. એ સમયે દુનિયાના ઘણા વિકસિત દેશોમાં પણ મહિલાઓને કે અમુક વંશીય જૂથોને મત આપવાનો અધિકાર નહોતો. બ્રિટિશરો સહિત ઘણા લોકોનું માનવું હતું કે ભારતીયો લોકશાહી માટે તૈયાર જ નથી. એમની દલીલ હતી કે અશિક્ષિત લોકોને મત આપવાથી અરાજકતા ફેલાશે.
પણ આપણા નેતાઓએ એમના પર વિશ્વાસ મૂક્યો.
હા, એમણે ભારતના સામાન્ય નાગરિકની સમજદારી પર અતૂટ વિશ્વાસ મૂક્યો. એમણે કહ્યું કે દેશ કોણ ચલાવશે તે નક્કી કરવાનો હક દરેક નાગરિકને છે, ભલે તે ભણેલો હોય કે અભણ, પુરુષ હોય કે સ્ત્રી, અમીર હોય કે ગરીબ. એક મત, એક મૂલ્ય. આ સિદ્ધાંતે ભારતીય લોકશાહીનો પાયો નાખ્યો. એણે સત્તાને મહેલોમાંથી કાઢીને સામાન્ય માણસના હાથમાં મૂકી દીધી.
આ ખરેખર અદ્ભુત છે. એક ઉદ્યોગપતિના મતનું મૂલ્ય અને એક ખેતમજૂરના મતનું મૂલ્ય બરાબર સરખું છે. આનાથી વધુ શક્તિશાળી રાજકીય સમાનતા શું હોઈ શકે? અને બીજો મુદ્દો, ચૂંટણી લડવાનો અધિકાર, એનું શું મહત્વ છે?
જુઓ, એનું મહત્વ એ છે કે બંધારણ તમને માત્ર સરકાર પસંદ કરવાનો જ નહીં, પરંતુ સરકારનો હિસ્સો બનવાનો પણ અધિકાર આપે છે. તમે માત્ર મતદાતા નથી, તમે સંભવિત નેતા પણ છો. કોઈપણ નાગરિક જે નિર્ધારિત લાયકાત પૂરી કરે છે તે ચૂંટણીમાં ઊભો કહી શકે છે. તેની જાતિ, ધર્મ કે આર્થિક સ્થિતિ એને રોકી શકતી નથી.
એટલે કે રાજકીય સમાનતા એ એક રીતે નાગરિક સમાનતાની રક્ષક છે. જો કોઈ સરકાર નાગરિકોના અધિકારો છીનવાનો પ્રયાસ કરે તો લોકો પાસે પાંચ વર્ષ પછી તેને મત આપીને હટાવી દેવાની તાકાત છે. આ બંને એકબીજા સાથે જોડાયેલા છે.
બરાબર. તમે આ સંબંધને ખૂબ સરસ રીતે પકડ્યો છે. એક વગર બીજું અધૂરું છે. નાગરિક સમાનતા તમને અધિકાર આપે છે અને રાજકીય સમાનતા તમને એ અધિકારોનું રક્ષણ કરવાની શક્તિ આપે છે.
ઓકે, તો અત્યાર સુધીનો ચિત્ર સ્પષ્ટ છે. આપણી પાસે કાયદાકીય સમાનતા છે અને સરકારને જવાબદાર ઠેરવવાની રાજકીય શક્તિ પણ છે. પણ શું આટલું પૂરતું છે? કલ્પના કરો કે એક વ્યક્તિ ભૂખમરાની અણી પર છે. એના માટે કાયદા સમક્ષ સમાનતા કે મત આપવાના અધિકારનો ખરેખર શું અર્થ હશે?
અને આજ આ જ સવાલ બંધારણના ઘડવૈયાઓને સમાનતાના ત્રીજા અને કદાચ સૌથી જટિલ પરિમાણ તરફ લઈ ગયો, આર્થિક સમાનતા. તેઓ જાણતા હતા કે જ્યાં સુધી આર્થિક અસમાનતાની ઊંડી ખાઈ હશે, ત્યાં સુધી સાચી નાગરિક અને રાજકીય સમાનતા સ્થાપિત કરવી લગભગ અશક્ય છે. ભૂખ્યો માણસ પોતાના મતાધિકારનું મૂલ્ય કદાચ ન સમજી શકે.
સ્ત્રોત અહીં બે મુખ્ય બાબતોનો ઉલ્લેખ કરે છે. એક, સંપત્તિનું કેન્દ્રીકરણ રોકવું અને બીજું, સમાન કામ માટે સમાન વેતન. પણ અહીં એક મોટો તફાવત છે. આ બાબતો મૂળભૂત અધિકારોમાં નહીં, પણ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એટલે કે ડીપીએસપીમાં છે. આ બંને વચ્ચે શું ફરક છે?
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે અને તે બંધારણના ઘડવૈયાઓની વ્યવહારિકતા દર્શાવે છે. મૂળભૂત અધિકારો એવા છે જેનો અમલ કરાવવા માટે તમે સીધા કોર્ટમાં જઈ શકો છો. તે રાજ્ય પર કાયદેકીય બંધન છે. દાખલા તરીકે, જો કોઈ તમારી સાથે અસ્પૃશ્યતાનો વ્યવહાર કરે તો તે કાયદાનો ભંગ છે અને તમે ન્યાય માગી શકો છો.
અને માર્ગદર્શક સિદ્ધાંતો?
માર્ગદર્શક સિદ્ધાંતો એ રાજ્ય માટે એક નૈતિક દિશાનિર્દેશ છે, એક લક્ષ્ય છે. બંધારણ કહે છે કે દેશે આ દિશામાં આગળ વધવાનું છે. તમે તેને લાગુ કરાવવા માટે કોર્ટમાં નથી જઈ શકતા, પરંતુ તે દેશના શાસન માટે પાયારૂપ છે. સરળ રીતે સમજીએ તો, જો તમને કાયદા સમક્ષ સમાનતા ન મળે તો તમે કોર્ટમાં જઈ શકો છો, પણ જો સરકાર સમાન કામ માટે સમાન વેતન સંપૂર્ણપણે લાગુ ન કરી શકે તો તમે તેના માટે સરકાર પર કેસ ન કરી શકો પણ.
પણ તમે ચૂંટણીમાં એ મુદ્દા પર મત આપીને સરકારને જવાબદાર ઠેરવી શકો છો.
બરાબર, એકદમ.
સમજાયું. તો આ એક વચન છે જે ભવિષ્યમાં પૂરું કરવાનું છે. સંપત્તિનું કેન્દ્રીકરણ રોકવું, આનો વ્યવહારમાં શું અર્થ થાય? શું એનો મતલબ એ છે કે કોઈ અમીર ન હોઈ શકે?
ના ના, બિલકુલ નહીં. એનો અર્થ એ નથી. એનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે દેશની સંપત્તિ અને ઉત્પાદનના સાધનો મુઠ્ઠીભર લોકોના હાથમાં જમા ન થઈ જાય. કારણ કે જ્યારે આર્થિક શક્તિ અમુક લોકોના હાથમાં કેન્દ્રિત થાય છે, ત્યારે તે રાજકીય શક્તિમાં પણ પરિવર્તિત થઈ જાય છે. પછી એ લોકો પોતાની સંપત્તિના જોરે નીતિઓને પ્રભાવિત કરી શકે છે, જે લોકશાહી માટે ખતરનાક બની શકે છે. આ સિદ્ધાંતના આધારે જ ભૂતકાળમાં જમીન સુધારણા જેવા કાયદાઓ બન્યા હતા.
અને બીજો મુદ્દો, સમાન કામ માટે સમાન વેતન. આ તો ખૂબ જ સ્પષ્ટ અને પ્રગતિશીલ વિચાર છે, ખાસ કરીને લિંગ સમાનતાના સંદર્ભમાં.
અત્યંત પ્રગતિશીલ. તે સ્પષ્ટપણે કહે છે કે જો કોઈ પુરુષ અને સ્ત્રી એક સરખું કામ કરી રહ્યા હોય તો તેમના વેતનમાં ભેદભાવ ન કરી શકાય. આ સિદ્ધાંતે ભારતમાં શ્રમ કાયદાઓ માટે એક મજબૂત પાયો પૂરો પાડ્યો છે અને કાર્યસ્થળ પર મહિલાઓ સાથે થતા આર્થિક ભેદભાવ સામે લડવા માટે એક મહત્વપૂર્ણ સાધન બન્યો છે.
જો કે તે ડીએસપીમાં છે, તેમ છતાં સુપ્રીમ કોર્ટે ઘણા નિર્ણયોમાં તેને મૂળભૂત અધિકારો સાથે જોડીને તેનું મહત્વ સ્થાપિત કર્યું છે.
તો હવે આખું ચિત્ર એક સાથે સ્પષ્ટ થઈ રહ્યું છે. આ ત્રણેય પરિમાણો અલગ અલગ નથી, પણ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. એક સાંકળ જેવું છે, નહીં?
બરાબર. તમે જ વિચારો, શું સાચી રાજકીય સમાનતા આર્થિક સમાનતા વિના શક્ય છે? જો કોઈ વ્યક્તિ પોતાના પરિવારનું પેટ ભરવા માટે સંઘર્ષ કરતો હોય, તો શું તે ખરેખર પોતાના મતનો સ્વતંત્ર રીતે ઉપયોગ કરી શકશે? કદાચ નહીં. એ જ રીતે રાજકીય અધિકારો વિના શું ગરીબ અને વંચિત લોકો આર્થિક ન્યાયની માંગ કરી શકે છે? ના. અને જો સમાજમાં નાગરિક સમાનતા જ ન હોય, તો રાજકીય અને આર્થિક અધિકારોનો કોઈ અર્થ જ નથી. આ ત્રણેય મળીને જ સમાનતાની સાચી અને સંપૂર્ણ વ્યાખ્યા બનાવે છે.
તો આજની ચર્ચાનો સાર એ છે કે ભારતીય બંધારણમાં સમાનતા એ માત્ર એક શબ્દ કે એક કાયદો નથી, તે એક સંપૂર્ણ દૃષ્ટિકોણ છે. તેની શરૂઆત થાય છે નાગરિક સમાનતાથી, જે ભૂતકાળના અન્યાયને ભૂંસીને બધાને એક સમાન કાયદાકીય સ્તર પર લાવે છે.
પછી આવે છે રાજકીય સમાનતા, જે દરેક નાગરિકના હાથમાં મતરૂપી શક્તિ આપીને તેમને શાસનમાં ભાગીદાર બનાવે છે, જેથી તેઓ પોતાના અધિકારોનું રક્ષણ કરી શકે.
અને અંતે આર્થિક સમાનતાનો માર્ગદર્શક સિદ્ધાંત છે, જે એક એવા સમાજનું લક્ષ્ય રાખે છે જ્યાં સંપત્તિનું અત્યંત અસમાન વિતરણ ન હોય અને દરેકને સમાન કામ માટે સમાન વેતન મળે. આ એક આદર્શ છે જે તરફ દેશે સતત આગળ વધવાનું છે.
અને આ ત્રણેય એકબીજા પર નિર્ભર છે. એક મજબૂત ઇમારતની જેમ, જો એક પણ સ્તંભ નબળો પડે તો આખી રચના જોખમમાં મુકાઈ શકે છે. આ જ બંધારણના ઘડવૈયાઓની દૂરંદેશી હતી. એમણે એક એવું માળખું બનાવ્યું જે માત્ર વર્તમાનની સમસ્યાઓનો ઉકેલ ન આપે, પણ ભવિષ્ય માટે એક દિશા પણ નક્કી કરે.
આ બધી બાબતોનો અર્થ એ છે કે બંધારણ માટે સમાનતા એ એક સ્થિર ખ્યાલ નથી, પરંતુ એક ગતિશીલ પ્રક્રિયા છે. તે નાગરિકના જીવનના દરેક પાસામાં સામાજિક, રાજકીય અને આર્થિક ન્યાય સ્થાપિત કરવાનો એક સતત ચાલતો પ્રયાસ છે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર. સ્ત્રોતમાં સંપત્તિનું કેન્દ્રીકરણ રોકવાની વાત એક આદર્શ તરીકે કરવામાં આવી છે. આજના ડિજિટલ યુગમાં, જ્યાં ટેકનોલોજી અને ગ્લોબલ કેપિટલના કારણે સંપત્તિનું કેન્દ્રીકરણ નવા અને વધુ જટિલ સ્વરૂપોમાં થઈ રહ્યું છે, ત્યાં બંધારણનો આ આદર્શ કેટલો પ્રાસંગિક છે અને આ નવા પડકારોનો સામનો કરવા માટે આપણને કયા નવા સાધનો અને વિચારસરણીની જરૂર પડશે?